આગામી ચૂંટણી સંદર્ભે કલેક્ટર નાયબ ચૂંટણી અધિકારી ડીડીઓ પોલીસ કમિશનર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓએ એમએસ યુનિવર્સિટીની પોલીટેકનિક સ્થળની મુલાકાત લીધી હતી આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે ત્યારે તંત્ર અને પોલીસ વિભાગ અત્યારથી જ સજ્જ બન્યું છે અને મત ગણતરી અંગેની વ્યવસ્થા જાણવા આજ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી બિજલ શાહ નાયબ ચૂંટણી અધિકારી વિવેક ટાંક ડીડીઓ મમતા હિરાપરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નેનામા ડીસીપી ઝોન એકનાથ જુલી કોઠિયા એસીપી પીઆઈ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા ચૂંટણી અધિકારીઓએ પોલિટેકનિકની મુલાકાત લીધી હતી જેમાં મતગણતરી માટેની વ્યવસ્થા સ્ટ્રોંગ રૂમ તેમજ પોલિટેકનિક કેમ્પસમાં સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું આગામી સામાન્ય ચૂંટણીના અનુસંધાને આજ રોજ પોલીસ શ્રી એસપી શ્રી જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી નિવાસી શ્રી અને અન્ય પોલીસ અધિકારીશ્રીઓની સાથે જોઈન્ટ વિઝિટ કરવામાં આવેલી છે અને કાઉન્ટિંગ સેન્ટરમાં કઈ જગ્યાએ કઈ વિધાનસભાનું કાઉન્ટિંગ અને એનું એજન્ટ્સ અને સ્ટાફનું જે મુમેન્ટનો જે પાથ કે કોરિડોર હોય એ તમામની બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું છે જેથી કરીને કાઉન્ટિંગ માટેનું જે છે એ ફાઈનલ કરી શકે એમ નહીં અલગમાં ખાસ કંઈ નથી પણ પોસ્ટલ બેલેટ પેપર્સ જે છે એની સંખ્યા વધશે જે રૂલ બદલાયો છે એના કારણે અને એના કારણે પોસ્ટલ બેલેટ પેપર માટે એક અલગ મોટો હોલ રાખવો પડેલો છે અને એના કારણે થોડાક ચેન્જીસ કરવા પડે છે અવર જવર માટે કેન્ડિડેટને એના એજન્ટ માટે તો એની અલગ કોરિડોર કે રાખવામાં આવેલું જ છે અને સ્ટાફ માટે અલગ રાખવામાં આવ્યું છે કે જેથી કરીને ઈવીએમ ની મુવમેન્ટ ને ડિસ્ટર્બ ના થાય કે ક્રોસ ક્રિપિંગ ના થાય આગામી લોકસભા ઇલેક્શન ના અવસરે માનનીય કલેક્ટર શ્રી સીપી સર જોઈન્ટ સીપી સર અને તમામ સ્ટાફ દ્વારા વ્યવસ્થાના આયોજન માટે પ્રાથમિક મુલાકાત લેવામાં આવે ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન મુજબ વ્યવસ્થા માટે થઈને અને સુચારો ઇલેક્શન પસાર થાય અને કાઉન્ટિંગ અને સ્ટ્રોંગ રૂમ પેન્શન થાય એ માટેની તમામ વ્યવસ્થાઓ માટે થઈને વિચારણાઓ માટે પણ પ્રાથમિક કરવામાં આવે છે